જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, સવારના નવ વાગી ગયા છે અને આપણે હવે નીકળી છે વાડી તરફ. ચાલો હવે વાડીએ જઈને આપણે મળશું, તો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પોતે ગયા વાડે અને વાડીએ આવ્યા તો આજે તો મિત્રો પ્રો ઠંડો પવન એવો છે કે તેમની વાત જવા દ્યો. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ. બીજા પારિયામાં ઘઉં દેખાય છે, શું છે જોઈએ. તો ચાલો જોડાયેલ રહેજો. મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા તો આપણા બાજુમાં જાદવભાઈને જો તુવેરમાં દવા છાંટવાનું ચાલે છે, બે પંપ ચાલે છે. જોકે દવા તો તુવેરમાં પવનની તો હાવ સડેરાટી બોલે જાય છે, ઉડે છે. તો ચાલો હવે આપણે જઈ રાઉન્ડ મારવા, તો જોડાયેલ રહેજો. આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. ચાલો મિત્રો, હવે આપણે જઈએ છે રાઉન્ડ મારવા ખેતરમાં. જો કે હાલ્યા જાય, કાલ તો આપણે આટો માર્યો હતો તો આમ કોટા દેખાતા હતા રાવે રાવે. તો આજે કઈ રીતનું છે, કાલથી આજ કેટલો ઉગાવામાં ફેર પડ્યો છે તે ચાલો આપણે હવે આગળ જઈએ અને તમને બતાવશું. અને સાથે મિત્રો જોવા તુવેર, તુવેરની પણ રંગત એવી છે કે એની વાત પૂછોમાં અત્યારે તો ફૂલ વાડી જોરદાર ઘટાટોપ તુવેરું થઈ ગઈ છે. જોકે આપણા બરોબર અત્યારે કહીએ તો કહેવાય પાંચ સાડા પાંચ ફૂટની તુવેર ઊંચાઈ લઈ લીધી છે. ચાલો હવે આપણે આગળ આયલા જઈએ છે ને ઘઉંમાં કઈ રીતનો ઉગાવો દેખાય છે. આજ પાંચમો દિવસ છે તો તમને આગળ બતાવશું, જોડાયેલ રહેજો. તો ફાઇનલી મિત્રો, જો કાલથી કાલે આપણે રાઉન્ડ માર્યો ને આજે રાઉન્ડ માર્યો તો આજે કાલથી વધારે સારા એવા પ્રમાણમાં હાયરું પુરાવા માંડ્યું છે. તો ચાલો આગળ આપણે જોઈએ. જો કે તમને તો બારીક છે હજી એટલે બહુ નહીં દેખાય, પણ જેમ પાણી પીતા ગયું, પાણી હાયલું ગયું એમ ઉગાવો સારા એવા પ્રમાણમાં દેખાતો જાય છે. તો ચાલો જોડાયેલ રહેજો. મિત્રો, આપણે આગળ નીકળીએ. જેમાં મોટા પારિયામાં પહેલાં આપણે પાણી પાયું હતું તેમાં ઉગાવો સારા એવા પ્રમાણમાં દેખાય છે. અને ઉપરનું પારિયું થોડુંક ટૂંકું હતું, જોકે લાંબુ પારિયું તો આપણે પાંચસો ફૂટ જેવો ક્યારા થઈ જતા હશે. તો ચાલો મિત્રો, આપણે તમને ઉપરનું પારિયું બતાવ્યું. તો ઉપરના પારિયામાં તો હજી બે દિવસ મોટું પારિયું પીતા થયું હતું અને બે દિવસ એક દિવસ નાનું પારિયું થયું હતું. તો નાના પારિયામાં તો અત્યારે કાંઈ ઉગાવો દેખાતો જ નથી. એનું કારણ છે કે બે દિવસ પછી દેખાશે. જોકે આ પારિયામાં સારા એવા પ્રમાણમાં બે દિવસમાં તો ત્રાપડ કમ્પ્લેટ હાયરું પુરાઈ જશે.
તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. આપણે જાદવભાઈની તુવેરમાં આવ્યા હતા, બે દવાના પંપ હાલે છે, તે પણ તમને બતાવી છે. જોકે પવનનું પ્રમાણ પણ સારા પ્રમાણમાં છે. તુવેરીને અટાણે મસ્ત રંગત લીધી છે. બહુ ફર્સ્ટ નંબર દવા છટાઈ છે. આ દેશી ગામડાની મિત્રો મોજ છે. જોકે પવનનું પ્રમાણ સારું છે, દવા ઉડે છે એટલી. તો ફૂલ ફાલ ફૂલ લાગી ગયો છે, એટલે તો આપણે સાટી વી પડે. આ ખેડૂતનો પરિશ્રમ કહેવાય મિત્રો. ચાલો આગળ જોડાયેલ રહેજો. આપણે નીકળી ગયા વાડિયાથી ગામમાં. ગામમાં નીકળી ગયા હતા, જો આપણે આવી ગયા મામાના દીકરાના બકરા. આ દેશી ગામડાની મોજ છે હો ભાઈઓ. સીમમાં ભાગ્યા છે તેમનું મારણ માટે. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો આગળ. તો આપણે પહોંચી ગયા ગામ. દેશી ગામડાની મોજ છે મિત્રો. આગળ જોડાયેલ દેશી ગામડાની મોજ. મિત્રો, આપણે વાડિયાથી રાઉન્ડ મારીને આવી ગયા ઘરે. ઘરે આવી ગયા તો જો તમને બતાવીએ છીએ કે જે આપણે વાડિયા રીંગણીની કલમ વાવેલ છે અને ઘરે વાવેલ છે એમાં હાથી ઘોડાનો ફેર બતાવે છે. કારણ કે અહીંયા છે પવન ન લાગે અને ઠાર ઓછો લાગે, વલ ઓછો પડે. તો આ રીંગણીની કલમ આપણે વાડીએથી વાવી એનાથી બેસ્ટ દેખાય છે. અને સાથે જો લસણ અને મરચી પણ રંગત ઓર જ છે મરચીની, અને ટમેટી. ત્રણે ત્રણ વસ્તુમાં રીંગણી, મરચી, ટમેટી, ત્રણે ત્રણ વસ્તુમાં આપણે વાડીથી ઘરે ફર્સ્ટ નંબરનું લાઇટ બતાવે છે શાકભાજીમાં. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. ચાલો આગળ જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણે વાડિયાથી આટો મારીને આવી ગયા ને આવી ગયા તો બપોરે જમી ને ફટોફટ જમીને ઊભા થઈ ગયા. અને આજને બ્લોગ તો ખેડૂત એનો બ્લોગ અને અડધો ગામડાનો મિની બ્લોગ ફાર્મિંગ તમને સારો લાગે તો ગામડાની ખેડૂતની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.